તો I hope કે તમે બધા મજામાં છો. ફરી એકવાર મારા નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આયા છીએ મારા કાકાના ઘરે ધાબા ઉપર. તમે જોઈ શકો છો, અમે અહીંયા આવી રીતના મજા કરી રહ્યા છીએ. જેમ કે અમારા કાકાની છોડી છે, તમે જોઈ શકો છો. અને આ છે મારો કાકાનો છોકરો જે પાણી પીવે. આ છે મારા કાકાની છોડી નાની. તાર નામ શું હે? હે? શર્મા હે, વિડીયો બનાવું હું એટલે સાક્ષી નામ હે મિત્રો. અને આ છે મારા કાકા અને આ છે મારી છોકરી નેનછુ. તમે જોઈ શકો છો મિત્ર. જો એ કેવી રમી રહી છે મારી ક્યુટ ગર્લ નેનછુ. આ આ મિત્રો, તે દાંત કાઢી રહી છે, તમે જોઈ શકો છો. અમે ધાબા ઉપર આવ્યા છીએ અને ગાડીનો અવાજ પણ આવતો હોય છે, તમને દેખાશે તો નહીં મિત્રો અહીંથી, કારણ કે પાટો ઘણો દૂર છે. તમને તોય છતાં બતાવી દઉં, ગાડી જતી રહી. તાર નામ શું હે?
સાચી.
ચાકચી. શું કરે હે? તો મિત્રો, આ અમારા કાકાનું ધાબુ છે. પાણીનો લોટો છે, તમારે પાણી પીવું હે? પાણી પી લીધું છે. તમે જોઈ શકો છો મારી પાછળ આ મારી બેન, મારી છોકરી અને બીજી મારી બેન નાની રમી રહી છે ખાટલામાં, તમે જોઈ શકો છો. નેનચુ. હા હા હા. મિત્રો, ઓલો મારો ભાઈબંધ છે, તમે જોઈ શકો છો, તે હાલો આવે છે. તો મિત્રો, એની ફરમાઈશ હતી કે મારો પણ સીન લે થોડોક, એટલે મેં એનો લઈ લીધો છે સીન. તમે જોઈ શકો છો, અમારા કાકાનો છોકરો યુટ્યુબમાં વ્લોગ જોવે છે, જે થંબનેલ કેવી રીતના બનાવી એ ચેક કરે છે મિત્રો વ્લોગમાં. તો મિત્રો, આપણે આજે બ્લોગ બનાવવા માટે કાંઈ પૂરતું નથી, એટલે મિત્રો આપણે નાનો એવડો બ્લોગ બનાવી નાખી ગામમાં ઘરે ને ઘરે, કારણ કે આજે થોડુંક આમ ફીલ થાય છે કે ઘરે વિડીયો એક બનાવી લઉં મિત્રો. મિત્રો, આ પાછળ તમને દેખાતું હોય છે તો અહીંયા ઘર પાડીને રાખ્યું છે, તે મારા કાકા એમનું છે, તમે જોઈ શકો છો. અહીંયા પાયા ગાળ્યા છે, આ રૂમ છે, આ ઓસરી, અહીંયા રસોડું આવશે અહીંયા, અને આ પાયો છે, અહીંયા રસોડાનું બાયણું આવશે અને આ રસોડું આવશે. તો મિત્રો, આ મારા ભાઈબંધનું ઘર છે અને અમારા કાકાનું, બંને અત્યારે સાથમાં એક સાથે ઉપાડવાનું ઘર બનાવવાનું કામકાજ છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, અત્યારે ઘરકામ તો ચાલી રહ્યું છે, કડિયા વાગી ગયા, કારણ કે અત્યારે સાંજનો સમય છે, પાંચ વાગ્યા છે, એટલે મિત્રો કડિયા તો કઈ આખો દી કડિયા કામ કરે નહીં મિત્રો. તો આપણે દિવસે ક્યારેક ઘરે આવીશું ત્યારે તમને બ્લોગમાં બતાવી દઈશ મિત્રો કે કડિયા કામ કેવી રીતના કરે છે અને ક્યાંથી કે ચણવાનું ચાલુ કરે મિત્રો. તો મિત્રો, આપણો બ્લોગ અહીંયા સુધીનો છે. જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, તો મિત્રો બન્યા રહેજો.